પોરબંદર મહાનગરપાલિકાના ઇલેક્ટ્રિક વિભાગના કર્મચારીઓને માર મારવાના કેસમાં ફરિયાદી ત્રીજા દિવસે હોસ્પિટલમાં દાખલ છે. મનપાના ઇલેક્ટ્રિક વિભાગમાં સ્ટ્રીટ લાઇટની ફરિયાદ કરવા ગયો ને માર પડ્યો હતો. લોહીલોહાણ હાલતમાં હોસ્પિટલમાં દાખલ થયેલ તસલીમને હજુ તબિયત નાદુરસ્ત હોવાની વાત કરી રહ્યો છે. પોતે ભય વ્યક્ત કરી રહ્યો છે કે હજુ મારી તબિયત સારી નથી અને મને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવા કેટલાક લોકો દબાણ કરી રહ્યા છે. તસલીમને ડર છે કે જો હોસ્પિટલમાંથી બહાર નીકળશે તો હજુ પોતા પર હુમલો થવાની પણ શક્યતા છે.
હું તસલીમ મંસૂરી. મને આજે નગરપાલિકામાં શનિવારે મને હું ગયો તો સ્ટ્રીટ લાઇટ માટે, મને માર મારવામાં આવ્યો હતો પાઇપેથી ને ને મને હજી તકલીફ વાળું છે ને ડૉક્ટર સાહેબે ને એને મેં ર- બધું બતાવ્યું, પણ મને રજા દેવામાં કદાચ આવે તો મને તકલીફ વાળું થાય, રાજકારણીય પક્ષથી એને કદાચ રજા અપાવે મને તો પછી થોડુંક મારે જોખમ જેવું રહીએ, એટલે હું હું રજા હજી લેવા નથી માંગતો સાહેબ પાસે. તકલીફમાં એવું છે કે હજી હાથમાં દુખાવો છે, થોડુંક ચક્કર જેવું આવે, નબળાઈ જેવું છે ને પગ હજી દુખાવામાં છે, હજી દુખાવામાં. પોલીસ ફરિયાદ થઈ ગયેલી છે, એફઆઈઆર થઈ ગયેલી છે, હજી અટકાયત નથી થઈ એ ભાઈની ને અટકાયત થઈ નથી. હવે શું કારણે નથી થઈ એ તો આપણે ખબર નથી, પણ હજુ સુધીમાં કંઈ થઈ નથી.